બનાસકાંઠા જિલ્લાના દાંતા અને અમીરગઢ જેવા આદિજાતિ વિસ્તારોમાં પોષણ સુધા યોજના અમલી છે, જે અંતર્ગત સગર્ભા અને ધાત્રી માતાઓને દરરોજ આંગણવાડી કેન્દ્ર પર બોલાવી સંપૂર્ણ પોષક તત્વોયુક્ત, સ્વચ્છ અને ગરમ એક ટંકનું ભોજન આપવામાં આવે છે. ભોજન આપ્યા બાદ આઈએફએ ટેબ્લેટનું સેવન કરાવવામાં આવે છે અને બે કેલ્શિયમની ટેબ્લેટ ઘરે ગળવા માટે આપવામાં આવે છે. માત્ર આટલું જ નહીં પરંતુ સગર્ભા અને ધાત્રી અવસ્થા દરમિયાન માતા અને બાળકની આરોગ્ય તપાસ તેમજ તેઓને રાખવામાં આવતી કાળજી અંગે માર્ગદર્શન પણ આપવામાં આવે છે. આ ઉપરાંત લાભાર્થીઓની નોંધણી, હાજરી, માસિક પોષણ સ્થિતિ વગેરેનું અવલોકન મોબાઈલ એપ્લિકેશન દ્વારા કરવામાં આવે છે. અને આજે પોષણ સુધા યોજનાના સક્રિય પ્રયાસો થકી બહોળી સંખ્યામાં તંદુરસ્ત સગર્ભા બહેનો જીવિત અને સ્વસ્થ શિશુઓને જન્મ આપી રહી છે. સ્વસ્થ માતા, સ્વસ્થ બાળક માટેનો સરકારશ્રીનો આ દૂરદર્શી વિચાર સાર્થક બની રહ્યો છે.